દેવભૂમિ દ્વારકા જિલ્લામાં નાના મોટા અનેક ઔદ્યોગિક એકમો આવેલા છે, જેમાં ખાસ કરીને ઓખામંડળ તાલુકામાં ટાટા કેમિકલ્સ જેવા આરએસપીએલ ઘડી જેવા મહાકાય ઉદ્યોગો પણ આવેલા છે, જેને કારણે આસપાસના અનેક ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. ટાટા કેમિકલ દ્વારા ખેતરોમાંથી ગેરકાયદેસર ખારા પાણીની પાઇપલાઇન પસાર કરવામાં આવી હોવાનો ખેડૂતોએ આક્ષેપ કર્યો છે, જે પાઇપલાઇનમાં અવારનવાર ગાબડા પડતા ખેતરોમાં દરિયાનું પાણી ફરી વળતા ખેતી બરબાદ થઈ રહી છે.
આજે હમણાં સંસદ સભ્યોના પગાર વધ્યા, કોઈએ ટેબલ ઠોક્યું, બધા ટેબલ ઠોક્યું, કોઈ વિરોધ પક્ષના એમ ન કીધું કે ખેડૂતોનો દેણા મુક્ત કરો, આ સંસદના પગાર નથી વધારવા. તો અહીંયા બધાને મજા આવે છે. ખેડૂતોને જ્યારે કંઈ પણ મદદ કરવી હોય તો તમામ શાસક, પ્રશાસક, અધિકારીઓ, નેતાઓ બધા તૂટિયા વારી જાય. અમે ખેડૂત આ દેશની સોસાયટીમાં નથી આવતો? તમને તમારી આજીવિકાનું, તમારું જીવન ટકાવી રાખે એવી સામગ્રી તમને ખેડૂત પાસેથી મળશે. આ અનાજ તમને કોમ્પ્યુટર પેદા નહીં કરી આપે. તો મહેરબાની કરી અને સરકાર ખેતી ઉપર ધ્યાન દે, કંપનીઓ ઉપર થોડીક રેમ દ્રષ્ટિ ઓછી રાખે અને ખેડૂતોની વારે આવે એવી મારી સરકારશ્રીને નમ્ર વિનંતી. જય દ્વારકાધીશ, વંદે માતરમ, જય ભારત.
તો બીજી તરફ ટાટા અને આરએસપીએલ ઘડી કંપની દ્વારા કેમિકલ વેસ્ટ દરમિયાન નિકાલ કરાતું હોવાથી દરિયાઈ સૃષ્ટિ સમાપ્ત થઈ રહી હોવાનો પણ ગ્રામજનો આક્ષેપ કરી રહ્યા છે. પરિણામે માછીમારીના ધંધા સાથે સંકળાયેલા અનેક દરિયાઈ ખેડૂ બરબાદ થઈ રહ્યા છે. આ મામલે ભૂતકાળમાં અનેક વખત રજૂઆતો કરવા છતાં કોઈ નક્કર કાર્યવાહી કરવામાં નહીં આવતી હોવાનું ખેડૂતોનું કહેવું છે, જેના વિરોધમાં બહોળી સંખ્યામાં ખેડૂતોએ એકઠા થઈ થાળી, વાટકા અને પાવા વગાડી તંત્ર તેમજ સરકારને જગાડવા માટે વિરોધ પ્રદર્શન યોજ્યું હતું. ત્યારબાદ દ્વારકા પ્રાંત કચેરીએ આવેદનપત્ર પાઠવી આવી કંપનીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. જો આવનારા સમયમાં કોઈ પગલાં લેવામાં નહીં આવે તો Gujarat કિસાન Congress સહિત ખેડૂતોએ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
એ પાણીને ખારું કરવામાં આવે એટલે એકદમ મહત્તમ ખારું થઈ જાય, ખાલી મીઠું જ બાકી હોય એ પાણીને પછી પાઇપલાઇન વાટે એ ત્યાં લઈ જવામાં આવે છે ટાટા કંપનીમાં મીઠાપુર. આ જે વચ્ચે લાઈન નીકળે છે 4-5, આ નિયમોને નેવે મૂકીને એક તો લાઈનો ઊભી કરવામાં આવી છે, ખેડૂતોના ખેતરોમાં લાઈન નાખી દેવામાં આવી છે. આ લાઈનો અવારનવાર તૂટે છે. આ લાઈન જ્યારે તૂટે છે ત્યારે ખારું પાણી છે એ ખેડૂતોના ખેતરોને ખતમ કરી નાખે છે. આ પાણી તળાવમાં જાય એટલે તળાવો ખતમ થઈ જાય છે. આ પાણી નીચે જમીનમાં જળસ્તર સ્વરૂપે જાય એટલે કૂવાઓ, બોર છે એ ખતમ થઈ જાય છે. આમ ઓખા મંડળના જે એક સમયે બદામ અને રીંગણા આખા ભારતમાં પ્રખ્યાત હતા, અત્યારે ઓખા મંડળની ખેતી ખતમ કરવામાં આ બે કંપનીઓના દ્વારા ફેલાવાતા પોલ્યુશન, પ્રદૂષણનો મુખ્ય રોલ છે. એટલે આજે અમે તંત્રને જગાડવા માટેનો એક કાર્યક્રમ કરીને આવેદનપત્ર આપ્યું હતું. જો તંત્ર નહીં જાગે તો આવનારા દિવસોમાં આનાથી પણ વધારે ઉગ્ર ગાંધી ચિંધ્યા માર્ગે અમે કાર્યક્રમ કરશું.